SURAT શહેર કતારગામ વિસ્તારમાં આવેલી ટાઉન પ્લાનિંગ સ્કીમ નંબર 49, 50 અને 51 સંબંધિત રિઝર્વેશનના મામલે રાજ્ય સરકાર તરફથી સકારાત્મક સંકેત મળ્યા છે. આના લીધે લાંબા સમયથી પ્રભાવિત થયેલા હજારો લોકોને મોટી રાહત મળવાની આશા જાગી છે. શહેરના મેયર દક્ષેશ માવાણી અને સ્થાયી સમિતિ અધ્યક્ષ રાજન પટેલે આ મુદ્દે રાજ્ય સરકાર સમક્ષ ધારદાર રજૂઆત કરી. તેમણે નાયબ મુખ્યમંત્રી, શહેરી વિકાસ મંત્રી અને મુખ્યમંત્રી સમક્ષ આ મામલાની વિસ્તૃત વિગત રજૂ કરી. રજૂઆતો દરમિયાન ટીપી વિભાગના અધિકારી અને સ્ટાફને પણ તકનીકી માહિતી પૂરી પાડવા માટે હાજર રાખવામાં આવ્યા. આ બધી કાર્યવાહીઓના આધારે રાજી કર્યા છે અને આગામી દિવસોમાં આ વિવાદિત મામલામાં મોટો નિર્ણય થઈ શકે છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા ઘણા વર્ષોથી આ રિઝર્વેશનથી પ્રભાવિત લોકોએ અનેકવાર પોતાની પીડા રજૂ કરી છે, પરંતુ પાલિકા તંત્ર તરફથી કોઈ ઠોસ પગલાં નહોતા ભરાયા. જો કે અંતે દિલ્હી સ્તરે આ મુદ્દે ચર્ચા અને હસ્તક્ષેપ થતા પાલિકા તંત્ર સક્રિય થયું હતું. આથી લાંબા સમયથી અટકી પડેલા આ મામલામાં હવે ઝડપી અને લોકહિતના નિર્ણય થવાની સંભાવના વધી છે.
મારું નામ છે ડોક્ટર રેખા કાકલોતર. અમારું જે આ મિલકત છે 2004 પહેલાની છે, જે 25-30 વર્ષથી અમારી માલિકીની મિલકત છે. એના પર સરકાર જ્યારે 20-25 વર્ષ પછી રિઝર્વેશન નાખી રહી છે ત્યારે એ પૂરેપૂરો અમારી પર અન્યાય કરી રહી છે. જ્યારે સરકારને મત જોઈએ છે ત્યારે આમ જનતા પાસે બે હાથ જોડીને આવે છે કે અમને મત આપો, અમને આગળ વધારો. આમ જનતા માટે પ્રતિનિધિત્વ કરે છે કે આમ જનતાનો મત લઈ અને અમારો જે પ્રશ્ન છે એનું નિવારણ એ ધારાસભ્યમાં બનીને એ લોકો અમારું નિવારણ લાવે. પણ જ્યારે અમારે અત્યારે સાચી જરૂર છે ત્યારે અમારી સામે કોઈ જોઈ નથી રહ્યું. એટલે સરકારને અત્યારે એક જ નિવેદન છે અમારું કે અત્યાર સુધી અમે ઘણી બધી અરજીઓ આપેલી છે, એ અરજીઓનો કોઈ ઉકેલ નથી આવ્યો. અત્યાર સુધી ખાલી આશ્વાસન આપે છે. પણ અત્યારે અમે એટલી જ નમ્ર વિનંતી કરી રહ્યા છીએ કે સરકારને કે પ્લીઝ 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 અમારું જે રિઝર્વેશન છે એ હટાવો ને અમારા હકની જમીન, અમારી જે મિલકત છે એ અમને પાછી આપો.
ઉમેશ ઝડપિયા, ટીપી 49 50 51 પીડિત પરિવાર સમિતિ.
ઉમેશભાઈ, શું કહેશો? ગઈકાલે જે મુલાકાત થઈ મેયરની સમક્ષ, મુખ્યમંત્રીની રજૂઆત.
ગત રોજ અમે મંગળવારે કતારગામની જનતા રેલી સ્વરૂપે કતારગામ દરવાજાથી 3 તારીખે રેલી કાઢીને સામૂહિક રીતે અમે મેયરને અને કમિશનરને આવેદનપત્ર આપ્યું હતું. તેમાં અમે રજૂઆત કરી હતી કે એક તરફી રિઝર્વેશન નાખવામાં આવ્યા છે, કોઈ પણ પ્રકારની સ્થળ તપાસ કર્યા વગર. ટીપી 49 50 51ની અંદર 1 લાખ લોકોને આ પ્રશ્નો હોય રિઝર્વેશનમાં અસર કરતો, ત્યારે મેયરે એવું કીધેલું હતું કે આ બાબતે આપણે 2 થી 3 દિવસની અંદર આપણે આપણા પ્રતિનિધિ મંડળના 10 વ્યક્તિઓને સાથે લઈને આપણે સ્ટ્રોંગમાં સ્ટ્રોંગ રજૂઆત આપણે મુખ્યમંત્રીને કરીશું. પરંતુ અમને ત્યાં લઈ જવામાં નથી આવ્યા. પરંતુ અમને લઈ નથી જવામાં આવ્યા, અમને કઈ વાંધો નથી, પરંતુ અમે એટલું જ વાત કરીએ છીએ કે સરકાર આ બાબતે જલ્દીમાં જલ્દી તરીકે આ વખતે આશ્વાસન નહીં, આનું ફક્ત જલ્દીમાં જલ્દી તરીકે અમલીકરણ થાય એ જ અમારી.